થરા પોલીસ દ્વારા ટુ વ્હીલર્સ ઉપર સેફ્ટી ગાર્ડ લગાવ્યા. ઓગડ તાલુકાના મુખ્ય મથક થરામાં ટુ વ્હીલર્સ વાહનોના આગળના ભાગ ઉપર થરા પીઆઈ કેબી દેસાઈના માર્ગદર્શન હેઠળ તથા થરા પીએસઆઈ ડીકે ચૌધરી સહિત પોલીસ ટીમ દ્વારા બનાસકાંઠા જિલ્લા ટ્રાફિક અંતર્ગત રાષ્ટ્રીય માર્ગ સલામતીની ઉજવણી કરવામાં આવી હતી. પોલીસ સ્ટેશન સામે ટુ વ્હીલર્સ ઉપર સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા. ઉત્તરાયણમાં પતંગની દોરીથી કોઈ પણ ઘાયલ ન થાય તે માટે જાગૃતિની સાથે થરાના નાગરિકોના ટુ વ્હીલર વાહનો પર સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા. ત્યારબાદ થરાનગરમાં હાઈવે 84 વિસ્તાર, ટોટાણા રોડ સહિત દરેક સ્થળે પતંગના દરેક જથ્થાબંધ વેપારીઓને ત્યાં અને સ્ટોલ ઉપર ચાઇનાની દોરીની તપાસ કરવામાં આવી હતી. વેચાણકારોને ચાઇનાની દોરી તેમજ ટુક્કલના વેચાણ માટે કડકમાં કડક સૂચના આપવામાં આવી હતી. અહેવાલ નવઘણ દેસાઈ, કાંકરેજ, ઓગડ.